ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજ તો વ્લોગ સ્ટાર્ટ કર્યો એટલે પહેલથી જ કહી દઉં છું કે અવાજ થોડો ભારે ભારે લાગતો હશે, કારણ કે શરદી 2 દિવસથી થઈ હતી એટલે અવાજ બેસી ગયો એકદમ, બરાબર. અને આજનો વ્લોગ મારો સ્ટાર્ટ થાય મફુકાકાના ઘેરથી. જો મફુકાકાના ઘેર આવી ગયો છું અને ચમ આવ્યો ખબર કે મફુકાકાના ઘેર હતું દશામાનું વ્રત, તો મન આવતે આવતે આરતી તો પટી જઈ છે, પણ એ આપણે જઈએ અને દશામાના દર્શન તમને કરાવું અને દેવો કદાચ ગીત ગાય તો દેવાને આપણે ગીત ગવરાઈએ. તો જો આ ઘર તો તમે ઘણીવાર વિડીયોમાં જોતા જ હશો, ઘણા ખરા વિડીયોમાં ઘર હોય જ છે. અને એક આપણો બ્લુ કલરનો દરવાજો દરેક વિડીયોમાં હોય છે, બરાબર. તો હવે જઉં છું હું. આ રહ્યો, આ રહ્યો, જો ગાવાનું હોય ને હો બે ગયો, જોઈ લો. વૈસે આપણે માતાજીનું મંદિર, ટીવીનો એરિયા, મફુ કાકાને ઘર બતાવશો આજ. અવાજ થોડો બેસી ગયો એટલે બોલવામાં તકલીફ પડે છે. તારો અવાજ તો બેસી ગયો ખા માતાના જુઠ્ઠો હાલ મેં બોલાયો. અને આ પ્લેટ કોકને બનાવી છે, જોઈ લો. આ કનું મોટું હોય?
ખાલી આટલે હમણાં પેકલા બાલ દોર્યા હતા, પછી મોટું દોરી દીધું.
જો પૂજાડીએ દોરી, મસ્ત દોરી. બીજું ચીયું હાથનું તો શું કરવાનું. અને હવે ચલો હટો, હું પોતાના દશામાં બેસી ગયો એક બતાવું. જો હંમેશા દશામાનું મંદિર, દશામાનું વ્રત, તો દર્શન કરી લેજો. અને જેને જેને દશામાનું વ્રત હોય જેના ઘેર, એ કમેન્ટમાં જય દશામાં લખજો અને લાવો પ્રસાદ ગોટા ગોટા ખાવાના.
પ્રસાદી ગાલીએ ને તો.
જોઈ લો. આમ તો કદાચ હું આવત તો આરતી બતાવત, દેવો આરતી કરે હે, પણ હું થોડો લેટ પડી ગયો, હું પોતે મોડો ઉઠ્યો હતો, બરાબર. ગીત ગા કે બે લીટીઓ ગા, બે લીટીઓ ગા, બે લીટીઓ ગા, બે લીટીઓ ગા, મારું ગા ગા ટક મારું ગાવું કે નહીં? ગા ગા. માતાના તારી કમેન્ટ હતી બસ, એટલે હું આવ્યો ફઈના. કાલ મારે રોજ રોજ હોય આવવાનું, રોજ રોજ. આટલું ફર્નિચર કરાયેલું હોય ઘરમાં એલઈડી માટે, માતાજીના મંદિર માટે, અને માતા દશામાં પેલા રૂમમાં બિહારેલા, બરાબર. તો તમને મફુ કાકાનું ઘરે આટલું બતાવી દીધું. અને હા, ન જો બીજી તમે કમેન્ટ કરો એ પહેલાં કહી દઉં કે ઘણા એવી કમેન્ટ કરશે કે મફુ કાકાનું ઘર કે બધાને લાઈનમાં ઘર એક વાર એવું છે એમ નહીં. તો મફુ કાકાને એવું ઘર કરવાનું જ હતું, પણ હવે પેલું ખેતરમાં નવા ઘર તૈયાર થઈ ગયા એટલે વય બંધ રાખ્યું. વળી પાછું ખેતરમાં તૈયાર થઈ ગયું ઘર અને વય થાય એટલે વય હોય પછી વય રહેવાનું નહીં, એટલે એ કામ એને ભાઈ બંધ રાખ્યું નહીં.
ખેતરમાં કર્યું એટલે ભાઈ નહીં કર્યું ને ધાબુ, બરાબર. પછી અમારે ફૂમતાઈને એવું છે કે જે અમારા બધાની લાઈનમાં એક જેવા ઘર કર્યો, ફૂમતાઈને એ પહેલાં ઘર કરી નાખ્યું હતું, એટલે પછી નવું નવું ઘર તો કોઈ તોડી ના દેવાય. એટલે ખેતરમાં તૈયાર થયું હોય એટલે જે હવે ઘેર કર્યું એનું સુધારવાનું બંધ રાખ્યું હતું, કારણ કે એ હમણાં ટૂંક સમયમાં જ કરેલું હોય. એ ગા લે, તને કેટલી વાર કહેવાનું?
પણ અવાજ કરું.
બે લીટીઓ કમેન્ટ હતી એટલે બે લીટીઓ ગા.
અવાજ બેસજો.
તો આ તો માનતો નહીં, કમેન્ટ કરી હતી એટલે હું જોડે આવ્યો, પણ આ માનતો નહીં. હવે મારા ભાઈ બરાબર નહીં માનતો, માર્યો અરે બગડ્યો એમ ભણવા.
જવાનું.
તો હેલો, હવે જઉં છું મારા ઘેર અને પછી ના મારા ઘેર નહીં, દ્રષ્ટિવન ઘેર જવું છે. એ કણ થોડી વાર બેસ્યો અને પછી મારા ઘેર જાયો. તો જોઈ લો આ દ્રષ્ટિ વહેલા વહેલા ચેવું ચેવી થઈ છે, ભૂત થઈને આવી છે. કને કરી આવી? ઓય જય દ્રષ્ટિ, અમતાકજી અમતાકજી, કને કરી આવી? ચેવી કરી છે બાપડી ને. બીવરાવજી હવે ભૂત ભૂત થા. શ્રદ્ધા ભાઈ આગેલું પીરે શ્રદ્ધાને બીવરાય. હા એ જો આ ચુકડું નેન ચકડું નેન ચકડું પેલું ભૂત હોય ને, નેન ચકડું ભૂત એવી લાગે. એ બીવરાવે બીવરાય. ઓય માર જોડે યા, મારા હમું તાજી ભૂત થા. હા ભૂત થા. યા અમિયા અમિયા આવરી દિયા. તો હવારે મૂન ગુલી બે આવી ગયા છીએ આપણા માતાજીના મંદિરે. જો કે હું આ દર્શન કરીને જ ગયો હતો, પણ એ મારે પ્રસાદ કરવાની હતી મોનતાની, એટલે અમે પ્રસાદ કરવા પાછા આવી ગયા છીએ. ભાઈ ધૂપ કોણ કરે કહો?
શ્રવણ.
તો અમે
કારણ કે અમે બે બે નાયા નહીં.
આ નાઈને આવ્યા હોય એટલે સરવણ જોડે ધૂપ કરાવીએ છીએ. અને હું સ્પેશિયલી લાવ્યો હું પિયુન.
પિયુન પેડા ખાવા.
જે જે કર માતાને જે જે કરો.
પિયુના લાવી પેડા ખાવા.
જે જે કર કરજે, જે જે કરજે. હાલ કરતી હતી એવી તમે. હા હા બસ મમ્મી પડી માતાજીને જે જે નહીં કરું. મમ એટલું બોલ્યા ખાલી જે જે કર તો મમાલું. એ જા ધૂપનું કો કરવાનું, ધૂપનું લેતા આવજો. હા તો માતાજીને હવે આપણે ધૂપ કરી દઈએ અને પછી વામો પ્રસાદ વેચી દઈએ. Okay done. અને હું અમારા ઘેર ધૂપ કરતા હું, અમારા ઘેર માતાજી બિહારે લઈ આપણે બાર શિકોતર માતાજી, તો એ પણ મારે ધૂપ કરવાનું હોય તો હું એ જાઉં છું અને ભાઈલોની ભાઈ ધૂપ કરે. તો ઘરેથી આવી ગયા છીએ અમે ખેતરમાં, કારણ કે જે ઝાડ વપરાવાનું કામ ચાલુ હતું એ જોવા માટે આવ્યા હતા અને નારિયેળી બધી ચોખ્ખી થતી હતી. તો જો અરે આપણે ઝાડ તે દિવસ મેં વિડીયોમાં બતાવ્યા જ હતા અને હવે ઝાડનું વાવેતર ચાલુ છે. ચીકુનું ઝાડ વપરાય છે. પછી ઓય આખી લાઈન કરી છે ઝાડની આ છેટે છેટે. હા અને આ નારિયેળો ચોખ્ખી કરી જુઓ, થઈ જાય ને કમ્પ્લીટ આખી લાઈન. અને આ છે આપણા માતાજીનું મંદિર. એ છે જેટલું કામ પૂરું થયું હું બતાવું હડો. હા, થોડું આગળ એનું મંદિર છે ગોગા મહારાજનું. બધું હરખું કરી દીધું. જો હવે ટેકરા હતા અને આપણે ગોગા મહારાજનું મંદિર, બરાબર. અને આ આપણા માતાજીનું મંદિર ઘણું ખરું તૈયાર થઈ ગયું છે. જોઈ લો, આટલું તૈયાર થયું. તોરણ લગાઈ ગયા, ઉપર ધાબુ ભરાઈ ગયું હો. આ પાછળનું ખાલી ઘુમટવાળો ભાગ બાકી છે, મેન મંદિરવાળો. અને આ બાજુ ઘરનું કામ હવે ખાલી એક ધાબુ એકલું બાકી છે આર્યું, બાકી બધા નવે નવ ઘરના ધાબા ભરાઈ ગયા છે. અને આ ભાગ આખો તૈયાર થઈ ગયો, પીઓપી સુધી કમ્પ્લીટ થઈ ગયો. હવે જે બહારની બોર્ડર છે વંડાની, એ બહાર કાઢવાની ચાલુ છે આખી લાઈન. જે બહારની ડિઝાઇન એલિવેશન ને બહારનું એ રહ્યું. અને વરસાદના કારણે બધું એવું થયું હોય ગારો ગારો, મસ્ત આમ હવે સરખું થઈ જાય થોડા દિવસમાં. તો હું મારા હંગાત છે શ્રવણ અને ભૂપતજીને બધા છીએ અમે. આરી જો આરી નારિયેળી મસ્ત થઈ છે. નારિયેળી કહેવાય, ખજૂરી, નારિયેળી જ કહેવાય લગભગ. આને ચોખ્ખી કરવાની છે, એને ચોખ્ખી કરવાની છે. અને જે નવા ઝાડ આવેલા હતા એ બધા વાબાનું ચાલુ હોય. બીજા બધા વવરાઈ ગયા હતા, ખાલી વાબા બાકી, વાબાની ચીકુડીઓ થોડી હાલ બતાવે, બરાબર. આરી આખી લાઈન અત્યારે ચોખ્ખી કરી. તો જેટલા ઘડી પટે એટલા ઘડી રહીએ અને વાયથી કામ પૂરું થાય પછી ઘેર જઈએ. તો બપોરનો 1:30 વાગ્યો છે અને ખેતરમાંથી આવીને આપણે જમી લીધું અને હવે જવું છે મારા નોકરી. તો આપણે નાહી ધોઈ રેડી થઈ ગયા છીએ અને આ જોરબાપા દુકાને જોરબાપા જમવા બેઠા હતા, મન પાડીને ઊભા થઈ ગયા ફટાફટ. જોરબાપા પહેલો થઈ ગયો તાણ સવારે આવ્યો તો ઘેર જતો રહ્યો. જોરબાપા લગભગ 1:30 વાગે જમ્યા, બોલો ભાઈ ઘેર ને ઘેર બોલે આવું.
આવે ચાર.
1 2 3 4.
લો. ઓકે, લો ચાર. દવા ઠંડા પાણી બોટલ છે.
તો ચલો આપણે ટાઈમ થઈ ગયો હે અને નીકળીએ હવે ડાયરેક્ટ નોકરી. હા, તો પંપે આપણે હાજર થઈ ગયા છીએ લગભગ 2 વાગ્યાના કમ્પ્લીટ ટાઈમે અને સંદીપલાલને બહાર હાલ ઘેર મેલ દીધા. આ ઓપરેટર હાલ અમારી ખુરશી સંભાળે છે. બીજા ઓપરેટર જે અહીં બહાર મીટર લેવા અને હવે મારું કામ હું ચાલુ કરી નાખું છું. તો હાલ કેમેરો બંધ કરું. મહારાજ આજ છે તો કદાચ જો મહારાજની કોઈ ઈચ્છા હશે તો આપણે ફરીથી કેમેરો ચાલુ કરશું, ના કે ભાઈ જઈ વાત છેડવા જઈ. ઓકે, તો રાતના 8 વાગ્યા છે અને નોકરીનો ટાઈમ આપણો પૂરો થઈ ગયો. ઓપરેટર હાજર થઈ ગયા છે. આ ઓપરેટર ઘેર હેડ્યા છે. બંડલ લઈ લીધા છે. આ બંડલ શાના માટે લીધા ખબર હે? આપણા પાર્લર માટે છૂટા પૈસાની તકલીફ પડે હે એટલા માટે આ બંડલ લીધા છે, બરાબર? તો હવે જવું છે ઘરે. ઘરે જઈને જમીન થોડી વાર જો કોમ્પ્લેક્સ ઉપર જાય તો કેમેરો ચાલુ કર્યો, બાકી વિડીયો એન્ડ કરી દે, બરાબર? તો અમને મારી સેલ્ફી લેવી છે, કારણ કે હું સેલિબ્રિટી હું, હું સેલિબ્રિટી હું એટલે હવે સેલ્ફી લેવી મારી અને પછી એમની નોકરી ચાલુ.
આની સેલ્ફી લેવાની ખબર હે?
હા,
એટલે આ નોકરી બદલાણી ને એની.
એવું ના કહેવાય, પબ્લિક વાપરાય બધું. આપણે એવું જ કહેવાનું કે અમે સેલિબ્રિટી છીએ, એની સેલ્ફી લેવાની.
હું સેલિબ્રિટી હું ના ભાઈ, મારી સેલ્ફી લઈ.
એની સેલ્ફી હજુ નહીં ચાલુ થઈ, અમે રેગ્યુલર છીએ એટલે અમારી સેલ્ફી ચાલુ છે. તો બાઇક તૈયાર કરીને મેક્યું છે, હવે જવાનું છે ઘરે.
પેલો પેલો લટકા દીધો જો, પેલો પેલો લટકા દીધો.
તો ડાયરેક્ટ હવે મળીએ કોમ્પ્લેક્સ ઉપર. તો નોકરીથી આવી જશું હું ઘેર. ઘેર આવીને જમી લીધું અને જમીને આવ્યો છું હું ખેગર દીવાના ઘેર. અને જો હવે બેઠો છે વિપો, અને વિપો ખાય છે દાળ ભાત વાટકો ભરીને છે ને. જોતો હું તાચીરી આજુ તાકે તે ગાધું
કાંઈ ખાધું કે? કે છે ખાધું?
કે ગાધું ખા માતાના.
કે માતાના.
તો જો વિપો એકલા દાળ ભાત ખાય, આપણે રોટલી વગર ના ચાલે.
જોવું કે છે?
શું જોવી?
બબુ.
બબુ જોવી ને? હારું.
જલ્દી માં જોડે આવતી ખાવા બેવું ને બે ટાઈમ આવતી આમ તો એનો ફોન નહીં મળતો દાડે.
એવા વાત મળી હતી કે ઘરમાં એને ફોન હાલવા ઉપર પ્રતિબંધ મેળવવાનો છે હવે, અને કે હોજે વિપો ખાવા આવે એટલે વિપા જોડે ઘણી વાર હારે ફોન જોવી છે,
માર લઈને આવો ખાલી બે. એટલે એના દુખે ઢબુડો જોવો પડે મારે.
પણ ફોન ઓછો હારો,
એટલે એ ખાલી ઘડી વાર હું ખાઉં એટલી ગળા.
બરાબર. અને વિપા યાદ તો ચેનલનો વ્લોગ અપલોડ કર્યો હોય તો ખોલજે, ચેનલ ખોલજે તો જોઈ લો. આપણે કમેન્ટો આવતી હતી કે વિપુલની ચેનલ બતાવો, વિપુલની ચેનલ બતાવો, તો આજ તો બતાવી દઉં હેડો તાણ. એક વ્લોગ નાખ્યો, સારી વ્યૂ આવી છે, સબસ્ક્રાઈબર હારા વધ્યા છે, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો મારા અંદરથી. એ જોઈ લો, મિસ્ટર વિપુલ મ્યુઝિશિયન 585 સબસ્ક્રાઈબ છે. વિડીયોની વ્યૂ આવી છે કેટલી છે? 1500, 1800, 1800 વ્યૂ આવી ગઈ પહેલા વિડીયોની, બરાબર?
1800.
તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે લિંક, આ લિંક કહેવાય ને, હેશટેગ કરીને મૂકીએ, લિંક કહેવાય ને, હેશટેગ કરીને આપણે મેન્શન કરી દેવું વિપુલની ચેનલના ડિસ્ક્રિપ્શનમાં, બરાબર? તો સબસ્ક્રાઈબ કરી દેજો. જેમ દિલીપને એક દિવસમાં 1200 કરાવી દીધી હતી એવી રીતે વિપુલના ફટાફટ કરી દો. બેસ્ટી કે સબસ્ક્રાઈબ કરો કે ફોલો કરો? ફોલો કરો.
હા, તો વિપુલીવાળા ઘરેથી આવી ગયો છું હું હરીફાના પાર્લર ઉપર, અને હાલ તો પાર્લર ઉપર અમે બે જણા છીએ, બીજું કોઈ વાતો કરે એવું આવ્યું નહીં, બરાબર?
એલસીડી માં નેટ આવતું નહીં તો ફોન ફેદા કરો.
આ તો વળી નેટે બનશે. અને જો આ કાલ પેલા ગોલીની ઘોડો લગાવતા હતા ને, આ જો વસ્તુ ગોઠવી દીધી ને, હરીફાન ચા ને બધું કમ્પ્લીટ ગોઠવાઈ ગયું ને, તો આ ઘોડો કાલ લગાવ્યો, બરાબર? હું જે વખત પાર્લરમાં હતો ને, કાલનો આપણે શૂટ કર્યું હતું એમાં, એટલે આરો ઘોડો લગાવવાનો હતો, બરાબર? તો મારા વિડીયો એડિટિંગ કરવું છે, અપલોડ કરવાનું હોય, તો આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.